BHAVNAGAR ખાતે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આંગણવાડી કર્મચારીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેર અને ગ્રામ્ય ઉપરાંત સિહોર, તળાજા, ગારિયાધાર સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા. રેલી બાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવી પગાર, સેવા સુરક્ષા અને અન્ય પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો.
હવે સોળમી તારીખે વિધાનસભાનું બજેટ સત્ર છે, એટલે અમારી આંગણવાડી.
મારું નામ રમીલાબા આર ગોહિલ.
આજરોજ આવેદન આપવા આવ્યા છે, તેને લઈને આવેદન
અમે સેતુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાંથી આંગણવાડી વર્કર, હેલ્પર અને આશાબહેનો આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને અ, મળવા આવ્યા છે અને અમારા જે પ્રશ્નો છે, પડતર માંગણી છે, એના માટે આવ્યા છે. અને અત્યારે અમને જે કંઈક તકલીફો પડે છે એ અમે ઉપર સુધી પહોંચાડવા માટે અહીંયા આવ્યા છે. અમે કેટલા વર્ષોથી અહીંયા બાળ બાળકના પોષણ, આરોગ્ય, રસીકરણ એના ઉપર કામ કરીએ છીએ, તે છતાં અમને અત્યારે ઓનલાઈન કામગીરીમાં છ એપ્લિકેશન અમને નવી નખાવી છે અને એ એપ્લિકેશન પર અમને ઓનલાઈન કામ કરે છે, પણ સરકારે અમને અત્યારે કોઈ મોબાઈલ આપ્યા નથી. અત્યારે અમે અમારા મોબાઈલમાં કામગીરી કરીએ છીએ. અમારા પોતાના મોબાઈલ અત્યારે બંધ હાલતમાં, બંધ જેવા જ થઈ ગયા છે અને સરકાર દરરોજે નવી નવી એપ્લિકેશન અને નવા નવા કામગીરી અમને કરાવવા માંગે છે અને જે અમારી કામગીરીના કલાક છે એનાથી ડબલ કલાક અમે કામ કરે છે. રાત્રે ઉપરથી ઉપરી અધિકારીના ફોન આવે છે, આ માહિતી આપો, આ માહિતી આપો, એટલે આખો દિવસ અમે એમાં જ રહીએ છીએ અને એટલું બધું ટોર્ચર કરે છે કે આ કરો, આ કરો. અત્યારે જે એક નવી એપ્લિકેશન આવી છે હેડ કાઉન્ટની, એમાં બાળકોના હેડ કાઉન્ટ થાય, એમાં ત્રીસ બાળકો બેઠા હોય તો અંદર પચીસ અને વીસ એવા જ બાળકો બતાવે છે, પૂરેપૂરા બાળકો નથી બતાવતા. એમાં અમને તકલીફ પડે છે. એટલે અને ખાસ હાઈકોર્ટમાંથી જે ચુકાદો આવ્યો છે અમને જે પગાર વધારાનો, એ સરકાર અમલ કરે એનો, અને અમને વહેલી તકે છ મહિના પણ પૂરા થઈ જશે ફેબ્રુઆરીમાં, તો સરકાર અમને એ ચુકાદા પ્રમાણે વેતન આપે એ જ અમારી ખાસ માંગણી છે.
મારું નામ છે રેખાબેન બી લશ્કરી. પંદર વર્ષ અમારા આશા અને આશા ફેસિલિટરના. અમારે જે આજે અમે અહીંયા આવેદન દેવા આવ્યા છે એનું કારણ એ છે કે સરકાર સુધી અમારો પડકાર પહોંચે અને અમને બે હજાર બાવીસ થી કેન્દ્ર સરકાર બે હજાર આપે છે, એમાં એક પણ રૂપિયો વધારવામાં નથી આવ્યો. કેન્દ્ર સરકારમાં પહેલા અમને વચ્ચે કહેવામાં આવ્યું હતું કે પંદરસો નો વધારો મળશે, પણ એનો હજી અમલ કરવામાં નથી આવ્યો, એનો કોઈ જીઆર કરવામાં નથી આવ્યો કે અમારી આશા બહેનોને મોબાઈલ આપવા નથી આવ્યા. તો અમને જે એફએડબલ્યુ ને કામ કરાવે છે એવું અમારી આશા બહેનો, ફેસિલિટર બહેનો પાસે કામ લેવામાં આવે છે. અને હવે ઓનલાઈન કામગીરી એવી કે બાળકના ફેસ અપલોડ કરવાના, બાળકના ફેસ અપલોડ ન થાય તો બહેનોના જે નવ મહિના અને માથે દોઢ મહિનો જે કામ કર્યું છે એના પૈસા અઢીસો રૂપિયા માત્ર મળે એ કાપી નાખવામાં આવે છે. તો અમારી પાસે સરકાર પાસે એટલી નમ્ર અપીલ છે કે અમને બે હજાર બાવીસ થી કાંઈ નથી મળ્યું અને છેલ્લા ત્રણ માસથી અમારી બહેનોને એક પણ રૂપિયો ખાતામાં નથી આવ્યો, અમારું ઇન્સેન્ટિવ પત્રક પણ નથી હજી અમને મળ્યું, તો યુનિફોર્મ નથી મળ્યા. સરકારમાંથી એવું કહેવામાં દર વર્ષે બે જોડી કપડા એ અમને આપવામાં આવે, પણ અમને હજુ સુધી બે જોડી આપ્યા એક વખત, પછી અમને કઈ મળ્યું નથી. તો અમારી માંગ એ જ છે કે આશા અને ફેસિલિટર બંનેનો ફિક્સ પગાર થાય અને અમને કામમાં જે ભારણ આપવામાં આવે છે, કોર્ટનો નિયમ એવો છે કે નારી શક્તિ તો નારી શક્તિ છે, એ બહાર ન નીકળવી જોઈએ. તો અમારી આશા બહેનો અને ફેસિલિટર રાતે બાર વાગે ને બે વાગે ડિલિવરીનો કેસ હોય તો અમને એમ કે તમે જાઓ, અમે ન જઈએ તો અમને મિટિંગમાં અધિકારીઓ ધમકાવવામાં આવે છે. અને અમારી બેન જો ગેરહાજર રહી હોય તો રજા કેમ નથી મૂકી? તો અમારી બહેનો પરમેનન્ટ નથી આશા કે કોઈ ફેસિલિટર, તો એમને બે કલાક કામગીરી માત્ર હોય તો અમારી બહેનો પાસે ચોવીસ કલાક કામગીરી શા માટે લેવામાં આવે છે? એ પડકાર અમે સરકાર આગળ પહોંચાડવા માંગીએ છીએ. અને અમારી બહેનોને જે પચાસ ટકાનો વધારો આપે છે, કેન્દ્ર સરકાર બે બે હજાર આપે, રાજ્ય સરકાર પચાસ ટકા પચીસો નો આપે, એ દર મહિને નિમિત્ત મળે અને અમારું જે ચુકવણું છે એ નિમિત્ત મળે અને કેન્દ્ર સરકાર સુધી અમારો પડકાર પહોંચે એવી અમારી નમ્ર અપીલ છે.